હલો મિત્રો, કેમ છો? મહાદેવ હર. તો અમે નીકળી રહ્યા છે અત્યારે ફરવા જાય છીએ રાજકોટ. રાજકોટથી અહીંયા અટલ સરોવર જવાનું છે અને ત્યાંથી ચોટીલા, ચોટીલાથી સાળંગપુર, એટલે એવો કંઈક પ્રોગ્રામ બનાવ્યો છે. તો અમે બધાય જવાની તૈયારી કરી રહ્યા છીએ અને આ ભાઈ જો તૈયાર થઈ ગયા છે. હાલો, થઈ ગયા તમે તૈયાર? બૈરાઓ તૈયાર થાય છે. પેલા પેલા લઈ લેજો બધા કમ્પ્લેટ. પેલા કમ્પ્લેટ છે બે. તો અમે અહીંયાથી હવે નીકળવાની તૈયારી છે. તો અમે હમણાં નીકળી છીએ. જો હાલો, લોક મારી દો. હાલો, અમે નીકળીએ છીએ. હાલો, આપણે ઓલા ઘર બાજુ જાય છીએ. ગ્રીસા અમને લેવા આવી સામે. હાલો ગ્રીસા, થઈ ગયા તૈયાર? હે હે અમને એ ફોન કરે ક્યારનો, અમે તૈયાર નહોતા થયા એટલે વાર લાગી જાય ને. તૈયાર થાય એના ઉપર ટાઈમ લાગી જાય, નકર દર વખતે અમે વહેલા હોય. હે, દર વખતે અમે હોય ને આજ ખેરે તમે છો વહેલા કા? હાલો, ગાડી રેડી થઈ ગઈ છે. એક જે ઓલી ઊભી છે. હે ઈશા, થઈ ગયા તૈયાર? હે હાલો, આપણી આ ગાડી રેડી ઊભી છે અને બહાર કાઢવાની છે. તો આ તૈયાર થઈ ગઈ છોકરી. વિડીયો બનાવવાનો બહુ શોખ છે. હમણાં શરમાઈ જાય. જો જો શરમાઈ ગઈ, જો કેવી શરમાઈ છે. હે, નાકાડા આંગળા રાખી દીધા લે. હે છે ને. હાલો, હવે એના પપ્પા છે ને ગાડી કાઢે છે. જલ્દી કાઢી લ્યો ભાઈ, એટલે ઉતાવળથી પહોંચી જાય ભાઈ. અમે એને કે બારે ઉભા ઉભા પલરી જાય. હે ભાઈ, બરોબર ને?
પેટ્રોલ પંપે આવી ગયા છે. અહીંયા કોઈ હજી છે નહીં પેટ્રોલ ભરાવાળું, એટલે આગળ ગરદી છે. અહીંયા બે ત્રણ જણા ભરે છે, પછી આવશે અહીંયા. હાલો ભાઈ, બરોબર ને? હા. શું
बराबर।
હાલો, હવે અહીંયાથી અમે પેટ્રોલ ભરાવી અને અમે નીકળવાના છે રાજકોટ ડાયરેક્ટ.
तो हेलो गाइस, तो अभी हम जा रहे हैं राजकोट।
હા ગોરા, હવે બોલવાનું પછી નજીક લઈ લેવાય.
ये मेरा बाबू है,
હા, એ હોય ને તો નજીક લેવાય.
ये साक्षी
સાક્ષી નીંદર આવે છે બહુ.
ग्रीसा है, ये अदा है, ये सुबह और ये मेरे
Free investments at your fingertips. Open free demat account now.
Investments in securities market are subject to
पापा
hmm
market risks. Read all the related documents carefully before investing.
और ये मैं।
ये मैं हूँ। चलो, ये प्रीसा उतार रही थी वीडियो शूटिंग, कैमरामैन है कहा है ना, तो हम हिंदी बाबा हिंदी बोल रहा है।
मेरे अदा का ब्लॉग देख।
ફાઇનલી અમે રાજકોટ આવી ગયા. રાજકોટમાં ફૂલ વરસાદ છે અત્યારે, ચાલુ જ છે વરસાદ. જો મારો ફોન ભરાઈ ગયો પાણી ભરો. અત્યારે જાય છે અમે ઝુડિયોમાં, ઝુડિયોમાં જાય છે. વરસાદ ફૂલ છે અત્યારે.
સિટીમાં બેનના ઘરે અને આ બધા ઉતરે છે અને વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. આ એનું ઘર છે, એ ઉપર એનો ફ્લેટ છે. હે ભાઈ, આવા ટી શર્ટ ના મળે ભાઈ. હાલો આ કરો અંદર, અમે જાય છીએ હવે ઘરે. હાલો આ લિફ્ટમાં બધા કેટલા હમાય હવે આમાં એવું છે. હવે
બે ભાઈ
ફેમિલી હમાઈ જશે આખું?
હા, બસ એટલા ઘણા. હવે નહીં આવે તમે.
નહીં હવે? હાલો અડધાને આઉટ કર્યા છે. હવે અમારો વારો બે જણા સીડીએથી જાય છે. હાલો અમે એની પેલા પુગાય કે એના પછી પુગાય. લિફ્ટ કેટલી સ્પીડમાં છે અમે એ જોઈ લઈ. બીજા માળે ચડી ગયા, પહોંચી ગયા હો. ઓલા પહોંચી ગયા છે ઓલા. હાલો હાલો કોઈ.
પછી તો અમે ઉપર જઈને એમ કહેવાના હતા કે બાઈ ભાઈ આવી ત્યાં તો તમે આવી ગયા એટલી વાર.
તો મિત્રો કેમ છો? મહાદેવ હર. તો આ રાજકોટ પહોંચી ગયા હતા કાલના રાતના અને વરસાદ ફૂલ છે, જબરજસ્ત વરસાદ છે. આગાહી છે, સાળંગપુર ને ચોટીલા જવું હતું, તો હવે એમાં આ વરસાદના હિસાબે જવાશે નહીં. જોઈ લ્યો, તમે જોઈ શકો કેટલો ચાલુ જ છે ફૂલ વરસાદ રાજકોટમાં. તણે ફૂલ કાલ રાતનો ફૂલ ચાલુ છે, એટલે આમાં સાળંગપુર અને ચોટીલાનું કેન્સલ થઈ ગયું, અમારે જવાનું હતું એ. એટલે હવે રાજકોટથી જ પાછા ઘરે જવું જોશે. અને આજે બેનનો બર્થડે છે, તો હેપી બર્થડે. એના ઘરે આવ્યા છે તો જરાક બર્થડે વિષય કરી દઈ ને. કા ભાઈ, તૈયાર થઈ ગયા શું? હું તૈયાર થઈ ગયા. ભાણે આ એક ભાણેજ અહીંયા સૂતા છે. અત્યારે વાગ્યા છે અગિયાર, પણ આ બધા તૈયાર થાય છે. જો આમ એક નાનકડી આ ગ્રીસા રાડું બહુ દે છે. જો આ પ્રિસાબેન છે. હાલો તૈયાર થઈ જાવ. હાલો શીતલબેન.
સાળંગપુર જવા તૈયાર છે.
આ બધા સાળંગપુર જવાની તૈયારી કરે છે અને અહીંયા વરસાદ ફૂલ છે, તો હવે કેન્સલ થાય, થઈ જ ગયું કેન્સલ.
એટલે હવે નહીં જઈ શકે.
બરોબર ને જસભાઈ? ઉઠી ગયા તમે?
જો માહી જોવે છે તમને કે મામા શું કરે છે.
તો હવે રાજકોટના આપણે દેવીના આપણે ઢોસા ફેમસ, દેવીના ફેમસ ઢોસા કા રાજકોટના દેવીના ફેમસ ઢોસા ખાવા બેન લઈ આવ્યા છે, તો તમને બતાવી.
ફેમસ દેવીના.
હાલો, કેટલું ગરદી કેટલી છે જોઈ લો. અડધી કલાક વારો આવશે. ઢોસા બને છે. આવ્યો વારો આવ્યો. અમારો ઓમાં બેસતા જાઓ. હજી વારો આવ્યો નથી. આવ્યો વારો ભાઈ? હાલો, આ ઢોસાની રાહ જોઈ છે અને વારો આવી ગયો છે. આપણે દેવી ઢોસા સેન્ટર રાજકોટ. ગરદી ફૂલ હો, ભૂકા બોલાવી નાખે ગરદી ભાઈ. આવી ગયા છે જેવો હોટલમાં જમે છે બધા. સાંભાર કેવો છે સાંભાર? હે, ઢોસા કેવા સારા હે?
આવે પછી ખબર પડે. સાંભાર તો બહુ મસ્ત.
તમે ક્યારેક આવો તો અહીંયા આવજો. કા બેન? હા ભાઈ, ભાણેજ ને આવી ગયા
સાંભાર
હે.
સાંભાર સારો. આવે આવે પછી ખબર પડે.